અરે હો, ગમે એટલે ભૂવા આવી ગયા, હું બોલ્યો નહીં એટલે વાર્તા પૂરી. બસ બસ, હા, શ્રદ્ધા રાખીને તમે તાર બેસી જાઓ, તમારું કામ થઈ જાય. આ બસ તાણી 3.5 દાડા થો એટલે મને તમે જોઈન કરજો, હું તમારા ઘેર પગલા કરવા આવ્યો. ઉવે ઉવે, એ સારું સારું.
હા, તમે તાર બાધાયો આલી આલીને બેસી જો, પછી ઘેર કને ઉભું રહેવું છે.
એ સારું સારું. જય જય મોગીમાં, જય મોગીમાં. એ
હા, એટલે બાપુ આગળ જોડે વાત કરી હતી, માર જોડે નથી કરી, એટલે મેં તમારે કેવું હોય. બરાબર. હવે પેલા લાંબા.
એ બુઆજી.
હા.
અલ્યા ભલા આદમી, તમે અમાર જેવા ગરીબોને ફસાઈને ચો ફરતા હેડો છો?
અલ્યા ભાઈ, અમે તમે શું ફસાયા કેજો?
અરે ફસાયા જ છી કે તાણી.
ચમ?
અરે તે દાડા ભૂમતાઈના ઘેર તમે જોડે નતા?
ઓવે.
11 દાડાની બાધા આલી હતી.
ઓવે.
ભુવાજીએ શું કીધું તું મને?
રૂપિયો જડશે એમ કીધું તું.
હા, રૂપિયો જળવો તો ચોય રહ્યો.
એ હાડો.
હાડો.
માઇન્ડ બ્લોઈંગ
બહાર આવો લે. જય માતાજી બુઆજી. લ્યો, બેહો.
પછી બેસી મારે કોક ભૂલ મુક અમ નજર પડી ને મારી કોક ભૂલ થઈ.
ઓવે, પજે લાગે આવી.
ના, એ તો આવ્યું. મેં ફાઇનાન્સ કર્યું ને એટલે ફૂમતાઈ કોઈનો ઊભા થઈને
એનું અંદર જવા કીધું કઠારું છે. તું હાથે કરીને બહાર આ બધી ખબર પડે મને. એ ભાવો, ઓન લઈ જાજે લા ઘરે.
બંકો છે જો, બંકાના 12 વાગ્યા. બંકા હેડકે. તારથી નેવું કટ હેડ.
બહાર ના કરતા.
હું બહાર નીકળી મોસો ઢાળીને બેસી લે.
કરો તારું.
હા, શું કરે એવું કરે?
કરો તારું. બૂટ પહેરો.
હા, કશો તને પહેરી ના વાંધો નહીં. સ્ટાર્ટ.
હે મારી.
ભુવાજી બેહો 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 ઓશંગે બેહો.
કોઈ એવું હતું નહીં અમને તો ઓશંગાનો કોઈ બેહારો ને તો અમે જ બેસી જ ભાઈ.
અલ્યા ભાઈ, તમે ઉંમરમાં મોટા છો.
એવું નહીં, મોટે રાખતા નહીં એમ.
રૂપિયો જડ્યો છે વાપરી નાખ્યો છે.
લે ચોખ્ખી લે.
સમજાવી.
ચકલાને બાલું ગાળતું તો.
તો તમે અંદર રહેજો.
કેટલા એવું નહીં ગમતું હોય હો.
આ ભૂપતજીનું શું કરવાનું છે?
એને આપણે બાધા આલી દીધેલી છે.
પૂરી થવા આવી છે, 2 દાડા જ બાકી છે.
મેં કીધેલું છે એને કે તમને
ના, બે દાડા વાંચી ના બતાવે.
હા કીધું ને, પેલા
બાચી વાત આ ઠેઠથી.
હા,
કટમાં કીધું ને યાર,
ઓય ઓય
એવું તો
ત્યાં જ બોલ્યો હું.
યાર, એટલે
એમ કહી દે બે દાડા ઊંચે ચડી જાય.
પણ રૂપિયો દળો પણ મને 10,000 નુકસાન આવી આનું હું.
કરવાનું છે.
હા, એમ કે બરાબર.
એટલે એને વાત રીતના વાળવાની પછી
એમ કે શું કરવાનું સીધો રૂપિયો જ લવાયો હોય એને.
હા હા,
શું કર્યું? એને રૂપિયો જડી ગયો છે એમ જ કહેવાય.
એ નહીં,
એ તો જો ભૂવો છે ને નવડી કાઢે.
એ પરીક્ષા લીધી ભૂપતજી તમારી
હા,
મેં શું કીધું તું ખબર છે?
પરીક્ષા થઈ છે તમારી
હવે હવે
ના પરીક્ષા કો તો કોઈ ભૂલ
એ બલ્લુ માર વાળો કટ વતાઈ દે, બધું મગજમાં આવી જાય.
પરીક્ષા જ કહેવાય તમારી.
ચાલે.
મારો ભૂપતનો જે કટ લીધો ને એને વતાઈ દે, બધી ખબર પડી જાય.
ઓ
આખો વતાઈ દે,
નવડી નહીં કાઢતા ભૂવા તો નવડી કાઢે ને.
એ આખો કટ દીધો.
હે 10,000 રૂપિયા તમારા દવાખાનામાં જ્યાં રૂપિયો દડો નહીં.
હા, ના નહીં ચડ્યો.
એવું એમ?
હા,
બોલો, સાચી સાચી વાત કરું?
હા,
તમને વિશ્વાસ નહીં. મેં બાધા આલી ની એમાં તમને વિશ્વાસ નહીં. મારા દેવે તમારી પરીક્ષા લીધી.
એટલો હરખમાં આવી ગયો છું ને ગળાની સોગન, તમે નહીં મોનો, તમે મારા ઘેર ભગવાન થઈને આયા છો, ભુવોજી નહીં પણ ભગવાન થઈને આયા છો. એ હવે કોઈ ચિંતા નહીં મને.
ના ના, બરાબર છે.
અરે
આવું ને આવું ફેરથી બોલો ને, આપણે વિડીયો ઉતારી.
અરે ભુવાજી,
હે
આ હું શું કઉ છું,
આપણે બાધા છૂટી કરવી છે.
અને ભુવાજી તમે વાત કરી ને એમ પછી તો ગામમાંથી સમાચાર આયા, પણ મેં ના પાડી દીધી.
હે
તો આવું આવું મારું દુઃખ કાઢો કે એ ભૂપત
ઓય તો હજુ ગોળ ગોળ જ છે ને બધું.
મારે તો બધું ગગનમાં ગાશે.
ભૂપત તો એમ કે આવું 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 દુઃખ, આવું આવું દુઃખ મારું કાઢી નાખો કે.
હા, હું કોક 10,000.
ભૂવો પર કાલ બોલ્યા આપણે બેંક કટમાં.
ના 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 ના, નહીં બોલ્યો કાલે.
હા,
એ તો બોલ્યો છે હું કાપી એ તો એના હાથમાં
કાલ બોલ્યા, કાલ બોલ્યા.
નહીં બોલ્યો કાલે.
તમારે મદદ હવે કરવાની છે.
એ તો એને રેકોર્ડિંગ કરીને
હા, એ તો મારું તો ચિંતા નહીં હોતી, ચિંતા તમારી હોય મને.
બોલે છે.
તમે હાજર નહીં હોતા.
એનો ખુદનો અવાજ લેવામાં તો લઈ રહ્યા એડિટિંગમાં બેઠા.
ઘણી વાર લઈ રહ્યો.
તમે તમારી જમીન નહીં વેચવાની મને ગળાવતી વિશ્વાસ છે. ખાલી તમે તાર એવું હોય ને તો 501 રૂપિયાનો ઝાડ મોની દેજો.
હા,
તમને જમીન વગરના નહીં કરી.
હા.
ના, એ તો મને વિશ્વાસ છે, ભુવાજી ઉપર વિશ્વાસ છે, આમ ભુવાજીના દેવ ઉપર મને વિશ્વાસ છે.
હવે
હવે તમે કેમ આ હતા એ કોણ?
એટલે હું જોતો હુનીવાળામાં તરત ને તરત.
હા.
બરોબર, એટલે એને અંદાજ પ્રમાણે બિલ આવ્યું છે. દાગીના મેં ત્રણ ઓછા કરાયા.
હું એ કંજરી, હું ખચણ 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 શું છે યાર? અમે હું કોમેડી કરો છો અને હારે દોધ
પેલી વાત પછી કાઢીને આવો અમે હાલ હાલ પછી બધું યાદ આવી જાય. જમીન વાળી વાત, કારણ કે હું એકણ બોલી એવું આવ્યો તો અરે અરે હોય ને મને એવી લાલચ આલી હતી કે મારે જમીન વેચવા કાઢીને વેચાઈ જાય ને તો કે આ ખર્ચો તમને હું ડબલ આલી દઈશ.
ના પાડી, જમીન વેચવા ના પાડી.
એ તો બરોબર કીધું, એટલે તમે હાલ એક એક બાજુ હલવાના થોડા.
હા, થોડા હલવાના એટલે હાલ હાલ વાત
મેં કીધું કે હાલ તમે નાખો કે જમીન વેચો કે નહીં વેચો એ તમે નાખો યાર. મોકીમાં કહે તો જે કરવું છે ઈ.
પણ થોડું લેટ લાવી દીધું ખાલી. આજે જમીન વેચવાનું હતું ને, આ 10 લાખ પછી વાર લાવ્યો ને તો મજા આવે. તારી વાત આખી પૂરી કરી દેવાની હતી.
એટલે વાયર એટલી ઘણા તો લાલચ
વહેલા આવી ગઈ એમ.
ના ના.
આ વાચ કાગળ ચેડે.
ના તો હરખું જ છે લે બે બાજુ.
ના, પેલી ડબલ વાત થઈ જાય.
તમે
પેલી ફૂમતા એક તો હરિયત ચડ્યા હોય અને ડબલ વાત થઈ જાય જુદી જુદી.
ડબલ.
હા, એટલે કાઢવાની
પછી મૂકી આવ્યો. મૂકી આવ્યો, ફૂમતે ઓફર મારી, ચિંતા ના કરો.
એ જીયા.
10 લાખ રૂપિયા મારું ઘર વેચી માર્યું, તમારું ઘર વેચી માર્યું, પણ અમારો છોકરો પરણાવો છે, મારી જમીન વેચા હે એટલે 10ના 20 આવી છે કે નહીં આવી? એ 20 આવી છે કે નહીં આવી? એવી રીતે લાલચમાં યાર.
વાઘો તરત વાત નાખે.
ના, 10 લાખ વાળી તો બધા સમજશે. તમે 10 લાખ તો તમારી જોડે પડ્યા જ ના હોય તો તમે
એટલે પહેલા તો ઇમ્પ્રેશન આલવાની જ
જેવું નહીં, અમારા પાસે 10 લાખ રૂપિયા હોય આપણે.
ના ના, ઇમ્પ્રેશન પેલો ડબલ વાળો ભાર પડે કે 10 લાખની ઇમ્પ્રેશન આલી આલી, પણ પછી અત્યારે વાઘુભાઈ એ 10 લાખનું પતી ગયું અને હવે ભુવાજી હું નક્કી કરી દીધું છે કે જો તમે આખી જવાબદારી લઈ લીધી છે એટલે જમીન વેચવી નહીં. હવે મારે શું કામ જમીન વેચવી પડે?
એટલે બધા ઝાટકો વાગે.
હા, તો એટલે ચાલુ પછી એ ઝાટકો જમીનનો આવે ને એટલે સીધો હું હે ફૂમતાઈ જમીન હારે વેચવાનો નહીં. જો હું તમારી જોડે કટ લેવા આવ્યો તો જમીન હારે વેચવાનો નહીં, 10 લાખના દાગીના છે તો બીજું કોક તો કર્યું છે ને ખર્ચો ના વિવાહ કર્યા.
ના, આખે આખે આખું ગોમ જોતું રહેવું જોઈએ.
કે ભુવાજી વિવાહ કર્યા, ભુવાજી વિવાહ કર્યા, ભુવાજી.
ભુવાજી વિવાહ કર્યા.
હા, ભુવાજી
ભુવાજી મારા પડખે હતા.
ના, એ તો મને વિશ્વાસ લઈ લીધી છે એટલે મારે હવે જમીને વેચવી નહીં. મારી જમીને હોય જ એ
હારું કશુંક લાવે ને તો મજા આવે. ઝાટકા ભેગો ઝાટકો.
80,000 રૂપિયા મારા દવાખાનામાં જતા રહ્યા અને હવે
જમીનની વાત કાઢે ને એ વખતે એમ કે ભુવાજી.
આ દાગીના કરવાના હતા.
એટલે હવે શાંતિ રાખ. તમારો ચિંતા
વિડીયો નહીં બને પછી કાલ.
હું
તો બલ્લુ, હું તો કમ્પ્લીટ આલો યાર મારા.
અને જગતમાં મેં ઘણા ભુવાજી જોયા, પણ ખરેખર આવા ભુવાજી મેં પહેલી વાર જોયા એમ કે આટલી બધી જવાબદારી લઈ રહેવી એટલે. અને મારું આવું કામ કર્યું હશે તો જો જો ફર્યા હશે કે લોકોના કેવા કામ કર્યા હશે આ ભુવાજીએ.
ભુવાજી, મારે એટલું કામ પટાઈ આલો.
શાંતિ રાખો તમે.
હવે તમને ટાઈમ આલ્યો છે ને, અમે ચિંતા ના કરો, તમારી વેળા વળશે.
હોદના અમે આવે. Final final.
ત્રણ તોલાની ટોપ દે તું બોલે. કીધું એટલે ટોટલ 10,50,000 રૂપિયા થાય છે.
એ બધું ના ના, આ ધારો કે ત્રણ દાગીના મોટા મોટા કીધા ને ચેડે લેવા ગણવાની જરૂર નહીં, અને આ બધું નાના મોટું થઈ અને ટોટલ 10 લાખ રૂપિયા થાય છે.
આ તોલા કહેવાના ખાસ.
પેલા રકમ મારી પેલા બાદ ના પાડે.
કહેવાના. આવી
ખાલી દાગીના.
દાગીના જ કે આટલા તોલા ના કરાય, આટલા તો આ નાના
ગરમ દાગીના કે એટલે અમાર જેવા તો ગણે છે 75 1 લાખ રૂપિયા ભાવ છે.
તોલા અને ગરમ આ વસ્તુ કહેવાય છે. પછી છેલ્લે કે માર્યું 10,50,000 રૂપિયા બિલ થાય છે.
કિશન હાવ નરમ. હાડો હાડો હાડો, આ
10 લાખ જેવા આવી હોય આખું તો દોડીને હોય આજે વિડીયો બંધ કરાવવા.
આ સાક્ષી ભરી એમ.
ખતરનાક છે.
હા, એના કાકે આવી અને સાક્ષી ભરી કે હવે જુઓ પ્રસંગમાં હું અહીંયા હાજર જ છું.
દાગીનાનું બિલ.
ભલે ભલે.
હા, ચોકી ફેરો મારતી, ચોકી ફેરો, બરાબર. પછી આપણે જમણવાળામાં ને બધું કેમ તમશે?
જમણવારામાં તો મેં નક્કી કર્યું છે કે આખા ગામમાં મને કોઈને મદદ કરી નહીં, પણ આખું ગામ મારે બોલાવવું છે જમણવારમાં.
દાગીના ભોનમાં નહીં.
અરે અરે, ભેળો હતો તું, ભેળો હતો.
ના, ભેળો હતો.
કપિતા મૂકી બેઠા હે, મૂકી બેઠા હે.
કોપડો મારી વાત. હો બેટા.
હા, લાલચમાં
હું પહોંચી વળ્યો. મારા જોડે કાકો છે.
ભુવાજી, હવે મહેમાનને બેહવાનું તો કહો.
એ હરીજી, ભલા આદમી કોણ ના હો છો મહેમાનને?
અરે મારે થોડું કામ છે, દીવાબત્તી કરવાની છે, તમે બેહો. ચા પાણી કરાવો બુવાજી.
મારી વાત આટલી બધી ખુશખબરી તમને સંભળાઈ, હવે એક મોટા મોટી ખુશખબરી તમને સંભળાવું.
એટલે એ હા.
મારા તો તાકાત નહીં.
મારે અમારા ગામ વાળા જે હાઈવે પર મારી જમીન હતી ને 4-5 કરોડની, એની લાલચમાં મને પૈસા આલતા હતા.
આ કટ હોય પર્સનલ આવશે. એના હું તાર ઓય આવતું રહેવું પડે તાર રીતે કટ, કારણ કે જમીન મારું ઓમ કટ આવે ને તો ચેડે તું ઊભો જ વાત ના કરી ગયા.
ફોર્ચ્યુનરની લાઈન કહેવાની હતી, પેલા ડિફેન્ડર કહેવાની હતી.
એટલે પણ ઈ મકા થઈ ગયો નહીં.
એટલે પહોંચે યાર.
મને એ જોઈ લઉં.
મલક મત યાર, ઓય ઊભો થઈ જતો એટલે પહોંચે.
આ બે નજીક નજીક જ રાખવાના છે, એટલે તારા કટા તૈનાની જોડે રહેજે.
હવે આમ જતો
ના વાંધો નહીં, વાંધો નહીં.
પડિયા કમ્પ્લીટ બરે બાસ્કો.
મને ખબર તો યાર જતો રહ્યો.
પેલા જેવી કોમેડી કરતી થોડું આમથી આમ તો હેડતો તો નહીં, સારું હતું તું.
મહી નાખો અને જેલમાં જતા રહો તમે જાઓ. બુઆ પડી હું એકલો કર્યો ને.
રસ્તો કાઢી આલો, આપણે બે જણા લાલચમાં આયા હતા.
અલે શું રસ્તો કાઢું? મારા છોકરાને મેં પરણાયો હતો, 4-3 લાખ રૂપિયા ઉછીના લાયો હતો, હજી સુધી વ્યાજ ભરું છું લ્યા. આ નાનો છોકરો હું પરણાવું લ્યા? હે, ચોથી લાવું 10.5 લાખ, ફોર્ચ્યુનર ગાડી, પછી જમણવાળા ખૂગો.
એ જગ્યાએ શું બોલવું?
હા, એ કહેવાનું પેલા હાલ હાલ બરાબર. હવે પેલા જીગરભાઈ આવશે અને ગાય માટલા ઉપર માટલું, માટલામાં ફોન, એ ખાલી એટલું જ કહેજે.
ઈવો કરાવે એના ખિસ્સા ખાલી.
હા.
બાળકો છોકરો પરણાવે એના ખિસ્સા થાય.
આ મોટું નામ બનાવી લાવજે, બરાબર? નેટ મોટું નામ બનાવી તું, હવે મોટો મોટું ના પાડી એવી રીતના.
બોલો, તમારો છોકરો નહીં, મારો છોકરો છે. પરણાય તાર છોકરાનો હોય.
જે બધા હંગાત હોય.
ઉભા રહે.